નમસ્કાર, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગરમાં બનેલ હત્યાના આરોપી સાજનને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાયું. ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં પ્રેમ સંબંધનો કરુણ અંજામ આવ્યો છે. જે યુગલના લગ્ન થવાના હતા તે દિવસે યુવતીની તેના પ્રેમી અને ભાવિ પતિ દ્વારા લોખંડના પાઇપ અને દિવાલ સાથે માથું ભટકાડી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. હત્યારો સાજન ફરાર થઈ જતા પોલીસે જુદી જુદી ટીમો બનાવી સાજનને ઝડપી લઈ આજે બપોરના સુમારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આજે સાંજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. સાજનને ગંગાજળિયા પોલીસ દ્વારા સૌપ્રથમ સોનીના નાનીના ઘરે પાસે વિસ્તારમાં લઈ જવામાં આવ્યું હતું. ત્યાં સાજન બિન્દાસ ચાલતો હોય તેને મોઢા પર કોઈપણ અફસોસ જેવું જણાતું ન હતું. એ વિસ્તારમાં લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. ત્યારબાદ સાજનના ઘર પાસે શેરીમાં લાવવામાં આવ્યો હતો અને માફી માંગતો હોય હવે આવું નહીં કરું તેવું બોલતો હોય તેમ લોકોની માફી માંગી હતી. ઘર પાસે પણ લોકો સાજનને જોવા ટોળેટોળા ઉમટી પડ્યા હતા. આ ઘટના અંગે સિટી ડીવાયએસપી આર.આર. સિંધાલે જણાવ્યું હતું કે શહેરના ટેકરી ચોક પાસે આવેલા બંબાખાના પાસે આવેલ શેરી નંબર 10માં હત્યાનો બનાવ બનેલ હતો, જેમાં સોનીબેનના લગ્ન સાજન ઉર્ફે ભૂરા સાથે થવાના હતા. વહેલી સવારે સાજન ઉર્ફે ભૂરાએ સોનીબેનના ઘરે આવી પાનેતર તથા પૈસાની બાબતે બોલાચાલી થઈ હતી. ઉગ્ર ઝઘડો થતા સાજને પાઇપ દ્વારા માથાના ભાગે ગંભીર ઇજા થતા સોનીબેનનું મૃત્યુ થયું હતું. ગંગાજળિયા પોલીસ જુદી જુદી ટીમો બનાવી સાજનને ઝડપી લેવામાં આવ્યા હતા અને અટક કરી આજે સાંજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. રિપોર્ટર ફિરોઝ મલેક સાથે કેમેરામેન નિલોફર, ભાવનગર.